હા હા, કંટાળી ગયા કંટાળી.
અરે કંટાળી શું?
તને કંટાળ્યા.
શું મને તો મારી આ ગાડી સડે છે.
ભાડું તમે ભાડું આપી દો.
ભાડું આલો, ગોમિત્ર કરવા આયા છો.
લો.
કાઢો.
હા યાર, મોડું થાય ભાડું.
એ આવજો. એટલે હવે રિક્ષા પડી છે કે નહીં?
રિક્ષા પડી જ છે.
એટલે હવે
લેવડે જાતી હોય તો જતા.
હડક તાણ આમાં મોડું થાય ને ભૂસ્યા છે જબરદસ્ત.
મોરી ગોરી મોરી, એક વાર પેસેન્જર હર લાવજે. ઓ ગોરી મોરી, હર હર પેસેન્જર લાવજે. લ્યા મહેમાન વળ્યા હે. એટલે લાગે જ છે ઓળખીતા. લ્યા આ તો પેલી ચેનલ વાળા હે યાર, પેલું કોમલ ડિજિટલ મુડેઠા. હા, હું રોજ રોજ જોઉં છું. આ તો મારા મુહાળી આવી લ્યા. એટલે પણ હવે એને તો લઈ જાય, મારે ભાડું તો લેવાનું નહીં. એટલે બલ્લુભાઈને ઝઘડા ફીટ કરીને નાખું તણા તો. બલ્લુભાઈ રોજ કઈ પેસેન્જર નહીં હાલતા નહીં હાલતા, આ તો એને જ આલી સો લઈને મેલ્યા આવતા ઠેઠ ઘેર. હા, આબા જો હાલો. ઉંદેડીને શિશુંદરી બે ચાર લેવા જઈતી, ઉંદેડી બે દાંતેડું ઘેર ભૂલી જઈતી.
ના ભાઈ, આ વાપરો છો?
હા હા, બોલો બોલો બોલો. હા
હા
લા યાર, ઓહો, તમને જોયેલા હે યાર જો.
એમ
ઓ પેલે કોઈ ચેનલ બેનલ છે તમારે?
હવે અમારે કોમલ ડિજિટલ છે.
હા, એમાં જોઉં રોજ યાર. હું આ રિક્ષા બેઠા બેઠા એ જ જોઉં છું.
એમ
હા, એટલે તમે પીણે ઉતર્યા ને હું ઓળખી ગયો યાર.
હા, તો ખરા.
તાર શી ઓળખી તમે અમને?
હા, તો અમારે જવું છે વહાપુર.
વાપુર જાવ તો પેલા
વાપુર જવું છે?
હવે ભરતજી નહીં.
ભરતજી વામૈયા વાળા રે.
હા, એટલે યાર આપણા ભાઈ છે બલ્લુજી, અમારે નંબર એમનો છે, એમને કહું એટલે મેં તો મૂકી જાય તમને હો.
હા, ચમ તમારે કોઈ ખૂટવાળી છે?
ના, ખોટવાળી નહીં થઈ અમારે યાર.
હા
હમણાં નવી લાવી છે રિક્ષા, એટલે
હા,
એવું છે એમ?
પેસેન્જર એમને મુહૂર્તમાં આલું યાર સારું લાગે.
પણ નંબર તો તમારો હતો, કેમ હતો આમ?
જોડો તો મુહૂર્ત કરાવો તાર.
નંબર અમે ભાઈ છીએ યાર, એટલે એને આલી કે યાર.
તો ભાઈ ભાઈ સમજા.
હા, તો તમને ઠેઠ ઠેકાણું ઠેઠ ઘેર ઉતારી જા હો, તમારે ચિંતા નહીં કરવાની.
તો કોઈ વાંધો નહીં, હડો. હા,
આ અમારા ભાઈ છે યાર. એટલે બલ્લુભાઈ, ઓ બલ્લુભાઈ, હું જો આ યાર પેસેન્જર છે, વાસાપુર ઉતારીને આવવાના ને યાર.
હા, બોલો બોલો બોલો. અરે ઉતારી દઉં યાર, પેસેન્જર આ તો હવારના મળ્યા હતા, મેં પાડી દીધો તમે.
એટલે યાર મેં કીધું આખા દાડાના ગેરેજે રિક્ષા લઈને ઓકા થઈ રહ્યા હતા, મેં કીધું જો પેસેન્જર આલો યાર.
અને નંબર તમારો તો પણ.
પણ હાલવા યાર મારે, તમે કહેતા નતા કે હાલતા નહીં હાલતા નહીં.
હા, તો આજ રાજી થયા તમે હો ઘણા દાડે.
તાણ યાર તમે જેટલું મન તે ઠપકે કર્યો, રાજી થાય છે ઓમ થાય છે, એવું તો તમે ના કરો કે યાર.
હમણાં
અમન
તમે મારા પર દયા ગાધી કરી. કેટલા ઉતારવાનું મહેમાનને?
વાસાપુર જવાનું છે, વાસાપુર.
વાપુર.
હા, ઠેકાણે ઉતારી.
અમારે વહાપુર જ જવું છે.
હા, બે બે ફટોફટ હેડી જાય તો મિલાવું તમને તરત જ.
લે મહેમાન, આ સીટ ક્યાં છે?
અલ્યા સીટ તો નહીં લ્યા.
અલ્યા હાય હાય, મારું બેટું.
અને આવા બેહવાનું?
અલ્યા ભૂલી ગયો યાર, હું તો સીટ તો મારું બેટું ગેરેજમાં પડી રહી.
આ વાના કરતા પેલી રિક્ષા સારી હતી અમારે તો.
ઓહો,
એટલે ખબર નથી યાર, બેહી દો ને હવે ચાલે યાર, સમજી દો ને. હા, હવારના તમે મને મળ્યા, બેહી દો કે.
હું થયું લે ભાઈ, હું થયું?
અરે સીટ મારું પડું
બસ સીટ વગર તો બેહું.
અરે સાલે યાર, ઉગડા પગે બેસજો ને યાર. અરે ઘેર જઈને ખાટલા બેસજો, પણ આ સાલે યાર, હવે ચલવી લ્યો ને યાર.
ચલવી લ્યો ને.
અલ્યા ભૂસો સાસુ હડક પણ બેહો તમે આમ.
જઈ બીજું કશું ના ભૂલી જાઓ, મારું ગેરેજમાં ભૂલી જાઉં હું.
હવારના હેરાન હેરાન થઈ ગયા છે.
અરે એ તો ઘણી વાર ઉગડા પગે મહેમાન ઓળખીતા હે યાર, ઉગડા પગે બેસી.
તો હેરાન હેરાન થઈ ગયા છે, ભૂસા મરી ગયા.
આ તો ચાઇનાની સીટ છે તમારું.
આ
હવે જે હોય સાલા ઘેર નહીં ભોય ઊંઘી હવે સાલ છે હડો મહેમાન જવાય દો, ભૂખ લાગી
કયા કાંઠા થઈને ચલવી લ્યો ને યાર. તાણે
અને હવે
છે જબરજસ્ત.
તમને
ઓભળો, હવે તમે રાજી?
અરે રાજી યાર, બસ બસ, તમારું સારું થાય હો.
હા હા એમ, હા હા. પાછા કહેતા ને કે મેઠડો છે.
બરાબર, બસ તમે નરવા હોય તો મારે સીટ લઈ આવો કે યાર.
હા એ તો હું ઓટો એમણે વર્દી લઈને જાઉં ને, હા એ તો હું લાયો રી.
આ તો મને હવે ખબર જ પડી છે. હા,
પણ હવે તમારે આત્માની શાંતિ
અમારે તો આત્મા શાંતિ કરી દીધી. હા, દિલથી દિલથી યાર.
દિલથી બસ તાણો જો તમે તાર લઈને હો.
એ સારું, એ આવજો
એ આવજો, એ આવજો હો. હાસુન ઉતારજો મેમને હો. એટલે બળવતજી હા રાજી રાજી થઈ ગયા. એને જો ખબર પડે કે તો હોય ને ઝાકડા એમનો ફીટ કરી નાખે છે. જવાણ છે તાણ ખબર પડશે. પેલા મહેમાન છે હમણાં રાજ પેલા થાય હમણાં.
મહેમાન.
હા
વાપુર તમારું શું અગું થાય?
ઓ હાપુર તો ઘેર ઘેર હગા.
ચમ કના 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 ઘેર જવાનું તમારે હાલ?
હાલમાં તો ભરતસિંહ ના જવાનું છે,
ભરત ચીચી
એટલે ઓમૈયા વાળા વહાપુરમાં રહી છે.
કોમૈયા વાળા
ઓ અમે ના ભરેલા, એ તો અમારે ગરમ થાય મહેમાન.
હે
તો તમે અમારા હગા ને હાર્યા.
જબરજસ્ત તમારા હગા.
હારું હારું હેડો, મેલજો હતો નહીં.
હા મહેમાન હગા તો નીકળ્યા છે.
ભાડું તમે નહીં લે ને હગા જોડે.
એટલે મહેમાન યાર, મહેમાન તો સાચી વાત હગા ખરા, પણ યાર ભાડામાં એવું હોય યાર.
ના ના, આ તો કીધું હગા થો છો તે.
હવે ઘરના હગા નીકળ્યા તો સમજો સમજો કોક.
એટલે સાચી વાત, એટલે તમે સાચું હગા સાચા ખોટા નહીં, પણ યાર ભાડામાં એવું ના હોય યાર.
એ વાત સાચી છે, પણ મહેમાન હવે તમે ભરતસિંહ ની થોડીક શરમ ખો.
તો હવે તાર શું કરું, ખાવી જ પડશે ને યાર.
એના ઘરના હગા છે.
ઓવે ઓવે. અને શું કામ કરો તમે હાલ?
આ તરત હાલમાં તો અમારી ચેનલ હેડે છે આપણે કોમલ ડિજિટલ.
ચી ચેનલ? કોમલ ડિજિટલ. લે ઓ લે, મારે યુટ્યુબમાં એક વાત આવી તો ખરું, કોમલ ડિજિટલ મુડેઠા ને.
પણ આવડો મોટો ફોન રાખો તો કોઈ સબસ્ક્રાઇબ કરો છો કે નહીં?
ઓય કોમલ છે મોટા.
સબસ્ક્રાઈબર તો નહીં કરી, પણ તમારે એક વિડીયો મેં જોયું હતું, એક દાડો ભૂલમાં મારું બધું યુટ્યુબ પર આવી ગયું હતું, જોઈ લીધું હતું.
હવે ભૂલમાં નહીં, તમે હવે જોતા રહેજો અમારા વિડીયામાં ચેવું ચેવું આવે છે.
હા મહેમાન, આ આવી ગયું ભરતજીનું ઘર હો.
આવો આઈ ગયું હો, આઈ ગયું, આઈ ગયું.
ઓય આમ તો હું આવો જ ઘડીક વાર બેહવા, પણ મારું ઘડીક વાર આજ રિક્ષા સર્વિસમાંથી આજ લાવે, થોડો ધંધો કરું કે યાર.
હા એવું છે એમ.
ઓય
અને તમારી સીટો હમી કરાવો થોડી.
આ સીટો ખદડાઈ ગયા અમે
સીટ, એટલે મારું બધું સીટ ગેરેજમાં ના ભૂલી જાય, તમે ના કીધું.
એવું કર્યું એમ.
ઓય એ તો ના આજ હાલ થઈને લઈ આવું જઈને, મફુકાવા ના લાવે બરાબર, હું લઈ આવું જઈને.
અને વાપરો છો,
અને આપણે પેલી ચેનલ સબસ્ક્રાઇબ કરો,
હા
આ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, ઓમ કાઢો ફોન.
અરે હું મારું છું, એક દાડો આવી તે મેં જોયું તું.
ઓય
હા, સબસ્ક્રાઇબ કરજો પાછા.
ચી કીધી ચેનલ?
કોમલ ડિજિટલ મુરેઠા.
કોમલ ચાલ મુડેઠા.
હા હા હા, બરાબર કરી નાખી.
આમ પેલી કંટડી દબાઈ.
ટંકોરી.
હા, ટંકોરી.
ઓય તમે કોઈ
એ હા, ટંકોરી દબાઈ દીધી હો.
હા, બરાબર.
હવે જોઈ જાય હું વિડીયો.
હા
તમે બેહો એટલે હું આવું પછી હો.
હા
હાલ એક બે પેસેન્જર લેતા સીટ લઈ આવું ક્યાં જઈ.
હા,
જો તમે બેહો, એ આવજો તાન.
હા હા,
આમ ભાડું નહીં લેવું
ભાડું મારું બધું તમે હાલ્યું તો સારું હતું.
તો ચાલશે હવે.
પણ હવે મહેમાન હવે એ તો પછી અમે છીએ ના આવતા.
સારું હેડો તાન, તમારે જેવું કોણ થાય હવે તાન.
હારું હોય આવે છે ને અમે.
સારું સારું,
એ હારું, એ આવજો.
એ સારું આવજો. મારો ઓળશ્યું આ મફુડો કેવો મારો મને ટોપી પહેરાઈ છે. એને ખબર હતી કે આ હગા સી હગા કરીને મારા વચ્ચે મારી રિક્ષામાં ગાલ્યા અને મારા ઓળખાણ ગાડી મને છેવટે જાતે એક તો કેટલા દાડા હું રિક્ષા નેટ આજ પહેલા પેસેન્જર મળી, એમાં મારા વચ્ચે મારા ઠાઠ ગાડી ભાજી નાખ્યો. એક રૂપિયાની બુણી ના કરે રહી. મહેમાને મારે એવા શરમવાળા હતા ને તો કે હગા તો તમે ભાડું ના લ્યો તો મારે બધું એમાંય મારે તો લોચો વાજ્યો. આ મફુ જબરજસ્ત મારો કલર કરી નાખ્યો. જવા દે સ્ટેશનોમાં જવા દે, બીજા પેસેન્જર આવે ને આવા નવા પેસેન્જર આવે મને ભિખારી કરી નાખીને હું ઘેર હું ખવડાયો, શું કરવાનું મારે? હા,
એટલે આ તો હમું આવી ગયું હો, હગાઈ નહીં ભાઈ રિસ્કા હતી એટલે નકર ભાડું ગાડ્યા મરી જતા તો.
વાત હાચી.
તાણે શું હાસી હાસી એ તો હું કાઠો છો, નકર પેલા મહેમાન તો કેટલા આમ પૈસા લેવા કેટલા આતણીયા માર્યા હતા.
એમ કેટલા આથડીયા મારે ને
હોવો પણ આપણે ક્ષેત્ર એવા નહીં.
અને આ તો હગું ગાડું સારું કર્યું.
એક ગાઢો એમ જ નતો ને.
એટલે પણ હગું તો કાઢવું પડે ગમે એ ચોક ને તો હગું કાઢવું તો ફાયદો થાય.
વાત સાચી છે.
તાણે લ્યો હડો હવે,
ફાયદો થાય. આવા
આમ ભાડાનો ફાયદો ના
લ્યો
નવા કલર મળજો.
છો.
હડો હવે ભૂસ્યા છે હડો.
હેડો, આ ભરત રોટલા કરો હોય.
વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને હા, આ અમારા હગા છે, તેમની એક ચેનલ છે કોમલ ડિજિટલ મુડેઠા. તેઓ પણ જોરદાર એમ કે કોમેડી વિડીયો બનાવી રહ્યા છે અને તેમના વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, તમે આજ સુધી જો અમને સપોર્ટ કર્યો એવો એમને પણ સપોર્ટ કરજો. અને ખાસ કે એમની ચેનલનું નામ કોમલ ડિજિટલ મુડેઠા, સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં ટંકોરીનું બટન દબાવજો અને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
હા, અમારી ચેનલનું નામ છે કોમલ ડિજિટલ મુડેઠા. સબસ્ક્રાઈબ કરજો અને જોવાનું ભૂલતા નહીં.
જય માતા.